નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થોડા દિવસો પહેલાં ઝાલોદ તાલુકાના વસ્તી ગામે આવેલ પ્રાથમિક શાળામાં જર્જરિત દિવાલોમાં તેલના ડબ્બા ભરી દેવામાં આવ્યા હતા અને બીમ ખેંચી દેવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે સમગ્ર દાહોદ જિલ્લા શૈક્ષણિક આલમ સહિત વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો, કારણ કે આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જીવના જોખમે અને તે પણ જર્જરિત બીમમાં અને તેની છત નીચે અભ્યાસ કરતા હોવાના આક્ષેપો વહેતા થવા પામ્યા હતા. ત્યારે આ મામલે આજરોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આ મામલે અને ખાસ કરીને આ શાળાની બાંધકામમાં જવાબદાર એવા કોન્ટ્રાક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ મામલે ભારે વિરોધ પણ દર્શાવ્યો હતો.
ગયા ભ્રષ્ટાચાર અબકી બાર મોદી સરકારના નારા સાથે આવેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ડબલ એન્જિનની સરકારની વાતો કરે છે, જ્યારે દાહોદ જિલ્લો એ ધીરે ધીરે હવે ભ્રષ્ટાચારનું હબ બનતું જઈ રહ્યું છે. જે રીતે પહેલા નકલી કચેરીઓ પકડાઈ, પછી નકલી એને આવ્યું, ત્યારબાદ આ શાળાના બાંધકામ બાબતમાં બી નકલી આવ્યું. સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ જગ્યાએ કમળની કટકી થતી હોય તો એ દાહોદ જિલ્લો છે. દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આ જે સ્કૂલ બનાવનાર કોન્ટ્રાક્ટર, એ કોન્ટ્રાક્ટરે પાછલા સમયમાં ઘણી બધી સ્કૂલો બનાવી છે, એટલે સંપૂર્ણપણે આ દિન સુધી કરેલી તમામ શાળાઓનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને આ કોન્ટ્રાક્ટર અને સબ કોન્ટ્રાક્ટરની વિરુદ્ધ એમને બ્લેકલિસ્ટ બી કરવામાં આવે અને તેમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ દાખલ થવી જોઈએ, કારણ કે આ બાળકોના ભવિષ્યનો સવાલ છે. જો આ બિલકુલ તકલાદી બનાવેલી શાળાઓની અંદર બાળકો ભણશે અને વર્ષ બે વર્ષની અંદર જો આ તૂટી જશે તો એના મોતના જવાબદાર કોણ હશે? એટલે અમે આપના માધ્યમથી શિક્ષણ મંત્રી માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબને બી કહેવા માંગીએ છીએ કે જો તમે પ્રભારી મંત્રી છો અને તમારા શાસનકાળમાં જ જો આવું થતું હોય, વાડ જ જો ચીબડા ગળતી હોય, તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ.
નામ સર તમારું?
જય શંગાડા.